તો હેલો મિત્રો, તમારો સ્વાગત છે એક નવા વ્લોગમાં. અમે ત્રણ જણા છે. જો ને સ્વાગત ક્યાંથી થઈ છે? જો પાણીમાં જ જાય છે. વરસાદ ફૂલ હતું ભાઈ. હમણાં છે ને લાલપુર નદી જાય છે બે કાંઠે, તો અમે જાય છીએ તમે તમ નદીએ જોવા, જરા ફાંકી ખાઈ જાઓ.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, અમે આવી ગયા હતા નદીએ. અવાજ આવે તમને? ખાલી જોજો નદીને, જોઈ લ્યો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
જોવો તો પાણી જાય, ધપ્પા ધપી રહી જાય. અરે ઓલી બાજુ જ દેખાડું તમને. કોકના વાઘરીને ઝૂંપડામાં ગળી ગયા, જોઈ લ્યો. ઓહો, જોઈ લ્યો જાય. જોરદાર જાય છે ભાઈ, જોરદાર અવાજ આવે છે મારો. બે જણા ઊભા છે, જોઈ લ્યો. તો ભાઈ, અમે પાછા છે ને નીકળી ગયા છે. હમણાં છે ને છાટા બાટા આવે છે, ડેમ બેમ જોઈને હવે જાય ઘર બાજુ પાછા. ઘરે જઈને મળીએ પાછા. તો સાજીદભાઈ છત્રી ખોલી લીધી ને છત્રી બરાબર હાલતી નથી, ધક્કા મારે છે હવા પાછળથી. ઘરે મળીએ. તો તો મિત્રો, અમે આવી ગયા હતા ઘરે ને હું આવી ગયો માથે રૂમ ઉપર. જોઈ લ્યો, વરસાદ ચાલુ છે ને વાવાઝોડું છે, મતલબ હવા છે થોડી થોડી, એ બધો વાવાઝોડું નથી, હવા પણ જોરદાર છે ભાઈ, જોઈ લ્યો.
ને ભાઈ ગામમાં કોઈ માણસ નથી દેખાતો બરાબર, ત્યાં લકાઈ રહ્યા જ બધાય, કાંઈ ખબર નથી પડતી. હું તો આવી ગયો માથે. આયા જો સુતા હતા ભાઈ આપણે તો. વરસાદ ફૂલ છે ભાઈ કાલનો ચાલુ, ક્યારે બંધ થાય છે તો તમને હવે મળીએ પછી.
The next day.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. બીજા દિનનો સવાર થઈ ગયો છે. ગુડ મોર્નિંગ થાય છે અગિયાર વાગે. મારે જવું છે નીચે, પાછો તો જવા દઈએ તો થાય. અગિયાર તો વાગ્યા છે, પણ હું ઉઠી ગયો તો વહેલો. પણ આ જો જરાક ઓછું થઈએ છે તો એવો આટલો છે વરસાદ. ધોઈ નાખ્યું છે ભાઈ રાતનું આખું. જોઈ લો હવે શું કરવું, મારે નીચે ઉતરવું કે નહીં ઉતરવું? પલળી જાય ઓટલા મારા. કાલે પછી બ્લોગ બનાવ્યો નહીં વધારે, મેં કીધું હવે સવારે બનાવશું. હવે મળીએ પછી. ગુજરાતીમાં. તો હેલો મિત્રો, અમે છે ને ગામમાં આવી ગયા હતા, થોડુંક કામ હતું ને બેનને મૂકવાની હતી ગામમાં. અને વરસાદ જોવો તો વરસાદ મૂકતું જ નથી. અમે ચાર દીથી ઘરે જ છે, ચાર દીથી વરસાદ ચાલુ છે. કાંઈ શું કેવું છે? ફૂલ. હું આ કેવી નદી જાતી હતી ખબર છે? કેવી જાતી હતી? એટલી બધી. જો રસ્તામાં જ પાણી આવે છે, જોઈ લ્યો ખાલી ફૂલ આવે છે ભાઈ. વરસાદ છે ને હમણાં આગાહી છે ને એટલે મૂકવાનું છે નહીં. ને લાલપુરમાં જે દ્રાનગરમાં જે જાય છે ને રસ્તો, એ તો સાવ બ્લોક હતો પાણીથી. પછી અમે ફરીને આવ્યા કા ફરીને આવ્યા ને આપણે. હા, રિફાતને મૂકવા ગયા હતા, મને છે ને મૂકવા ગયા હતા. તો છે ને હવે તમને મળીએ પાછા.
मेरा पापा है साइनूंगी
ગુજરાતીમાં બોલતો.
ગુજરાતી. ગુજરાતી.
જોતા વરસાદ વરસે.
જોઈ લ્યો ભાઈ, રિક્ષાવાળાએ નાખી પાણીમાં. એ કે વારો પીએ તો હા કાક કહીએ તો ખબર પીએ. ગુલ્ફી ગિનન લે. જોઈ લ્યો ભાઈ પાણી. તો મિત્રો, હમણાં વાગ્યા છે રાતના રાતના થઈ ગયા જો. કોદળામાં પગ પડી ગયો. હું ને અસ્કરભાઈ છે ને, વરસાદ રહી ગયો હતો તો અસ્કરભાઈએ કીધું કે હવે હાલીને થોડોક દુકાને વહી આવીએ ભાઈ. જો છત્રી બત્રી, વરસાદ હમણાં રોકાણો છે, થોડીક વાર આરામ કરે થોડીક વાર. અમે કીધું હાલીને થાકી લઈ આવી. અસ્કરભાઈ, હવે ઘરે જઈને મળીએ ભાઈ તમને. અમે જાય છાતા છાતા આવે છે પાછા. તો મિત્રો, આવી ગયા છે ઘરે, જોઈ લ્યો બેને. આ જો ને, માવા લવાર માવા લવર હે. કંટાળી દીધા છે ભાઈ બેને. એ સો સો એ
એ ભાઈ.
કંટાળી દીધા છે બે જણાએ. હાય હાય કર દે, હાય ઈસુ, હાય કરતો, હાય કરતો, હાય ઈસુ. એ તો મિત્રો, હમણાં વાગ્યા છે, કેટલા વાગ્યા છે? રાતનો વાગ્યો છે કે વાગ્યો છે સવા. ને એક વાત કહું તમને, દેખાડો. હાલો, આ ભાઈ અહીંયા ચા બનાવે છે સવા વાગે, જોઈ લ્યો. જરાક મોટું દેખાડું ને ભાઈ, જોઈ લ્યો, મસ્ત મજાની ચા પકડે છે, જોઈ લ્યો ભાઈ.
મારો એક વાગે પ્લાન થયો, ચા બનાવીને પીવી છે કા નીંદર નથી આવતી. પછી સમયને કીધું ભાઈ ચા બનાવો. હવે મળીએ ચા પીતા પીતા. તો ભાઈ સમીર આવી ગયો છે ચા લઈને, જોઈ લ્યો.
હું તો બોલે
કે કે
ઝાડનો બરાબર સાબિત
હમ તો ભાઈ હવે ચાની ટેસ્ટ કરીએ હો, કેવું છે. સમીરે આજ બનાવ્યું છે ને અમે ત્રણ જણા જ છે. સાજીદભાઈ સુઈ ગયો, હમણાં જ ગયો છે થોડીક વાર પહેલાં. બનાવી છે માપો માપ નહીં હો ભાઈ, તને કમ બરાબર ભરાણા નહીં અસગરભાઈ. ટેસ્ટ કરીએ કેવી છે. કેમ છે ભાઈ અસગરભાઈ? જોરદાર છે ને? વાહ સમલા વાહ, જોરદાર છે હો ભાઈ, જોરદાર છે હો ભાઈ. ચા સપલાય જોરદાર બનાવી છે.
હમ.
હાલો હવે સવારે નહીં, સવારે જ મળીએ. હાલો.